ઊંચી રાખીએ યાર. તો આપણો નિશાન છે. દારૂની એક બોટલ પડી. શું હોય છે તું મત દેવાય નો. ચાલો મિત્રો, આપણે નેતાજીનો જે વિડીયો બનાવવાનો છે તે આપણે જઈ રહ્યા છીએ. અને આ ભાઈ છે અમારા કમાન્ડર છે, જે આપણી રક્ષા કરે છે. મોબાઈલ છે ત્રાહો પકડાઈ ગયો છે મારા હાથમાંથી, તો સેટિંગ કરી આપીશ. અને આ ગઢ મશીન છે, તો મને બતાવો નહીં, કારણ કે ગોળી મારી દેશે. અને બાપુ થોડાક ફોનમાં વાત કરે છે. અને અહીંયા થઈ રહી છે તૈયારી. અને આ ફૂલ ગોયદા છે, આપણે ભાઈ ફૂલની લેવાની તેવડ તો છે નહીં, પણ અહીંયા દુકાને પડ્યા હોય ને કોકના ચડાવેલા, તો એ આપણે લેશું અને ઉપયોગ કરી લેશું સરખો. તો ચાલો મિત્રો, આપણે તૈયાર થઈ રહ્યા છીએ અને જઈ રહ્યા છીએ આપણે શૂટિંગ માટે. આપણે આગળ જશું ક્યાંક કોઈ મારે નહીં તો.
આ ઘોડો થોડોક આમ લાંબો રહે કે નથી હાલતો.
અને આપણી ગન બતાવી દે. આ જો ડિજિટલ ગન છે, 200 રૂપિયા દીધા છે. તો અમારે ત્યાં આપણે કાચ નખાવો હોય તો એ આવજો.
ખાચ ખાચ.
હા, છત્રી પડી છે આપણી પાસે, એ પાછી દઈ જાય. એ ક્યારે લઈ ગયા? એ સોમાં કાગડો થઈ ગયો. પેલા બે હાલો જલ્દી વાત કરી લો.
હાલો, આ ગન છે, આમાં કેટલી ગોળી ફૂટે?
આમાં એમાં એક જ ફૂટે.
એક જ ફૂટે.
તો અહીંયા આપણે વિની સ્ટીલમાં આવી ગયા છીએ અને આપણે જે છત્રી જોતી હતી એ નેતાજી માટે, કારણ કે છાંયો જોઈ એમાં કઈ નબળું હાલે નહીં હો ભાઈ ને.
હા
તો
નેતાજી, આપણે આ પતરા નાખી દો.
એ પત્તર તારે ડો પૈસા નાખ્યું. હાલો આપણે પેલા અહીંયા છત્રી ગોતી લેવી.
નેતાજી રૂમમાં કંઈક કાળા ધોળું કરવા જઈએ.
ના ના, મને બીક લાગી. આય આય આય, ખુલેલી આવી ગઈ.
આ મળી ગઈ છે છત્રી, ખુલ્લી છે, સીધી ડાયરેક્ટ જ મળી ગઈ છે. તો રજ એમાંથી કાઢવી જો હે ભાઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો નેતાજી.
આ હડી ગયેલી તારો ડોબો એ બતાવવા નથી, ઉભો રે, બતાવ.
તમારે ડો ધીમે ધીમે. હાલો, રેડી, ચોખ્ખી થઈ ગઈ.
ઓકે થઈ જાય કમાન્ડર જી સર એમ કહેવાનું.
ફાઇનલી હવે નેતાજી તૈયાર થઈ ગયા છે અને છત્રી એને જો છાયાની આપી દીધી છે.
હા ઓલા
એને જમણા હાથમાં બંદૂક પકડો અને ડાબા હાથમાં છત્રીનો પકડો.
ધોકો નો વાગી જાય ક્યાંક, ઉચી રાખીએ યાર. બસ
દાંડીયો લાંબો કરવો છે.
એ એકબીજાને દઈ દેવું છત્રી પકડવાલા. ઉપર
નેતાજી પોતે છત્રી પકડે છે હવે.
વોટ અમને જ દેવાનો છે. ચશ્મા પહેરા ને? હાલ હાલ નીચે આગળ થઈ જતો. ઓય પાછળ હાલ, પણ આગળ કોઈ છે જ નહીં, પાછળ હાલ.
પાવડાનો હાથ રેડી.
નારા તો લગાડો એમ કયો.
પાવડાનો હાથો.
એ બોલી ગયો.
હવે બોલો.
આ પાછળ છે.
આપણા નેતા કેસા હો.
આમ પાછળ આલ ને. તો આપણો નિશાન છે. હું દાંત આવી ગયા. ફાઇનલી એક શૂટ થઈ ગયું છે અને એમાં એવું છે, એક આપણે જગ્યા આપણે નળમાં છે ને, એમાં દારૂની એક બોટલ પડી છે ખાલી,
હાલો,
ખાલી હો.
લેવા જાય છે એટલે એ બધાને ખબર જ હોય. એ વાગી ગઈ. તારો બાપ એટલી બધી જોરથી નહોતી મારવાની.
લોહી તો નો નીકળ્યું, ઉભા રહ્યો.
લોહી આનાથી તો નીકળી જાય, પણ આમાં શું છે ખબર?
તો ચાલો આપણે હજી 10 સેકન્ડનો શૂટ ઉતર્યું છે, અડધી કલાક થઈ ગઈ છે ફાઇનલ.
પ્રેશર છે ઓલાનું.
આ આવી ગયો મત માંગવા. ઓસ્કલે જીતો તો ગામ બેસી નાખ્યું તું, આજકાલે મત જ નથી દેવો.
બીજા
એમ કે હવે ખોટો અંજમ બંજમ નો નાખતા. જો આ અધૂરી છે હો, આ જો. હા,
હા, કાલે સવારે વાતો કરીશું હળાવ. હા
પાવડાનો હાથો, પાવડાનો હાથો, પાવડાનો
મુન્ના કટ.
પાવડાનો હાથો.
મુન્ના ઓલી બાજુ, ઓલી બાજુ ગઈ.
સ્ટાર્ટ.
ઉભા રહ્યો તમે બધા હરખ એમ.
નેતાજી નેતાજી હાથો બધાને બોલાય એટલે અવાજ
બસ બસ બસ.
આપો હાથાને વોટ આપો.
વોટ લેવા આવ્યા છે અમે. પેલા ઝટકો લેવાનો છે બધાને. ઉભર આમ જો બધાને ઝટકો. અરે બુઢા લોટ નહીં, વોટ લેવા આવ્યો છો, વોટ લેવા. કટ. એકવાર ફરતી એની ઝટકો. અરે બુઢા લોટ નહીં, વોટ લેવા આવ્યો છું, વોટ લેવા.
તું વાહેલો કેમ બોલતો નથી?
ઉભા. અરે તો તને દેખાતોય ઓછું હોય છે. અરે તો તને દેખાતોય ઓછું હોય છે, તું મત દેવાય ન આવતો. કટ. બીજામાં ધાબડી. અરે બુઢા તો તને દેખાતોય ઓછું હોય છે, તું મત દેવાય ન આવતો, ક્યાંક બીજામાં ઠોકી. અરે તું એલા તો તું મત કટ. અરે બુઢા તો તને દેખાતોય ઓછું હોય છે, તું મત દેવાય ન આવતો, નકર ક્યાંક તું બીજામાં નાખીશ. હાલો.
ઉભા રહ્યો. આમાં લો પાવર થઈ ગયું.